નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે ફરી એક નવી મુલાકાતે આવ્યા છીએ જે નાના ખેડૂત ભાઈ છે અનિલભાઈ, અને જે આઠ વીઘાનો ગુવાર વાયો છે અને બહુ સારા ભાવ અત્યારે લે છે માર્કેટમાંથી. કેમ તો કે એને ખબર છે કે ક્યારે આપણે ગુવાર વાવવો જોઈએ અને ક્યારે એના ભાવ મળે. તો આપણે એની પાસે થોડુંક જાણશું કે ક્યારે હાલમાં ગુવાર વાવવો જોઈએ, શું શું પ્રોસેસર છે, અને એનો આખો ગુવાર છે ને એને બધોય સારો છે, ક્યાંય પણ રોગ નથી એમ. કેમ છે અનિલભાઈ?
બસ મજામાં.
તો આ તમે ગુવાર વાયો એ તમે બે વારા લીધા, લગભગ કેટલા કામ પહેલાં આમ કયો ખાલી પાથરું તે કે કેટલા તમે પૈસા કમાણા એમ બે વારામાંથી?
આપણે આ બીજો વાર આવશે એટલે લાખથી દોઢ લાખ સુધી પહોંચી જશે આપણે બીજા વારામાં જ તે.
હા હા, તો બીજું હવે એ કહો કે આ ક્યારે ગુવાર વાવવો જોઈએ એમ ખેડૂત ભાઈને, તો આપણને સારા ભાવ મળે એમ.
આ ગુવાર વાવવા માટે છે ને આપણે વાવણીના વીસથી પચીસ દિવસનો ગાળો હોય ત્યારે આ ગુવાર વાવી એટલે આપણને છે ને ભાવ મળે રહે સારા.
હમ હમ
એટલે ટૂંકમાં અગિયારસ આવે ત્યારે આપણો ગુવાર વવાઈ ગયો હોય એટલે આપણને આટાણી ભાવ સારા મળી જાય,
એટલે ચોમાસાની મહિનાની વાર હોય ત્યારે આ ગુવાર વાવી વાવી દેવો પડે.
વાવી દેવો પડે.
હા હા
વીસથી પચીસ દિવસનો ગાળો હોય ને વાવણીનો ત્યારે આ ગુવાર વવાઈ જાય.
હા. અને આ ગુવારમાં આ આ કઈ આ વેરાયટી છે આ, એટલે કઈ આ તમે બી વાવ્યું છે, કયા
ગુવાર નોખી નોખી જાતને આવે. આપણે છે ને આ ટુકડો ગુવાર વાયો છે.
ટુકડો?
હા, જે પિસ્તાલીસ દિવસમાં છે ને શરૂ થઈ જાય ઉતરવાનું.
ઠીક. હા, તો અને તમે જ્યારે શરૂઆતમાં તમે આ વાવતા હતા, તમે હમણાં કીધું એમ ગોળે કે તમે પહેલાં કયો વાવતા હતા?
પારિસ્યો ગુવાર વાવતા હતા.
હા હા
પારિસ્યો ગુવારમાં એવું થતું કે જ્યારે આપણે છે ને માર્કેટમાં ભાવ હોય ને ત્યારે આપણે છે ને ગુવાર ઉતરતો નહોતો.
હા હા.
જ્યારે ગુવાર ઉતરે ત્યારે માર્કેટમાં ભાવ ન હોય એમ.
એટલે માર્કેટમાં ભાવ ન હોય તેમ કહો છો કે આપણે ઉતરતો નહોતો, તો એમ નહીં તમે વહેલા વાવી દેતા હતા, મોડું વાવવામાં થતું હતું એમ?
ગમે ત્યારે વાવો પારિસ્યો ગુવાર તમે એને થોડાક દી અગાઉ વાવો ને તો એ તમારા માર્કેટમાં જ્યારે ભાવ હોય ને ત્યારે નહોતો ઉતરે એમ.
ઠીક. હા હા.
એટલે આ ટુકડો ગુવારમાં એવું થાય કે તમે વીસ દિન પચીસ દિવસના ગાળે વાયો એટલે તમને યોગ્ય ભાવ મળી જ જાય એમ.
અને આ ગુવાર આવડો જ અત્યારે છે, પણ આ આ કેટલા મહિનાનો છે અત્યારે આમ છોડવા?
આ સાઠ દિવસ કમ્પ્લીટ થયા, બે મહિના બે મહિના કમ્પ્લીટ થયા આ ગુવાર.
બે મહિના. હા. અને
અને બીજો વારો એક વારો ઉતરી ગયો છે અને આ બીજો વારો ચાલુ છે હાલમાં.
હા, તમે આમાં દવાનો છંટકાવ કેવો કરો છો આમ તમે?
દવા સાઠ દિવસનો થયો છે, હજુ સુધીના બે છંટકાવ કરેલા છે આમાં, બે છંટકાવ જ કરેલા છે.
હમ બે બે છંટકાવ. હા હા,
આ બીજો વારો ઉતરશે ત્યારબાદ ત્રીજો છંટકાવ કરશું.
ઠીક. હવે બે જ છંટકાવ કર્યા છે તોય આ એટલો બધો.
બે છંટકાવ કરેલા છે.
આને એવું કાંઈ આને દવા બવા છાંટવું છાંટવી પડે એવું કાંઈ હોય આને?
દવા જો કે તમે યોગ્ય સારવાર કરી હોય સારી, પાણી બાણી ઓછું આપ્યું હોય તો કોઈ પણ જાતની દવા આમાં છાંટવામાં ન આવે એમ કે તોય તમારે થઈ જાય ગુવાર.
હા હા. હમ. અને ગુવાર તમે આમ કેટલાક સમયથી આમ તમે વાવો છો આમ, તમને તે આટલી બધી આમ?
ગુવાર આ તો ત્રણ ચાર વર્ષથી વાવ્યું છે આપણે.
હમ
પહેલાં આપણે પારિસ્ય વાવતો હોય એમાં આપણને યોગ્ય વળતર મળતું નહોતું, ત્યારબાદ આમાં આપણે સારું એવું મળી રહેશે એમ.
હમ. ઠીક. હા.
અને અનિલભાઈ, તમે આમાં ખાતર બાતર ને એવું પહેલાં આપણે વાવી ત્યારે એવું કાંઈ નાખવું જરૂરી કાંઈ?
આઠ વીઘાનું વાવેતર કર્યું ત્યારે આપણે છે ને પંદર કિલો જેવું ડીએપી આપ્યું હતું.
હા, પંદર કિલો જેવું.
હા, ત્યારબાદ આપણે કોઈ જાતનું ખાતર આપ્યું નથી.
હા, દેશી.
દેશી ખાતર ભરેલું છે આમાં, બાકી કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર આપ્યું નથી.
ઠીક. હા. હમ.
આપણે વાવણી વખતે જે પંદર કિલો ખાતર ગયું એ જ તે, બાકી કોઈ પણ જાતનું ખાતર આમાં આપેલું નથી.
હા. અને અત્યારે આ માર્કેટમાં ભાવ કેવા છે આ ગુવારના?
અત્યારે અઢારસોથી ઓગણીસો રૂપિયા છે માર્કેટના ભાવ.
અઢારસો થી ઓગણીસો રૂપિયા.
હા,
હા.
આ જે નાનો છોડવો છે તો જોઈ લો, આ જે થળિયેથી છેક ગુવાર ઉપર સુધી આવે.
ના ના, છે તો હજુ ત્રણ વેચનો જ તે,
હમ
પણ ગુવાર સારો છે. કેવો કયો કીધો તમે?
ટુકડો ગુવાર બધાય ઓલામાં હરખી જ સિંગ છે.
ટુકડો ગુવાર. હા, ના ના, સાચી વાત છે. અને ગુવારમાં અમુકને કુકડીઓ આવી જાય, શેના કારણે આવી જતી છે?
ગુવારમાં તમે વધારે પડતે પાણી આપો શરૂઆતના, અત્યારે તો ન નડે આને, શીંગું થઈ ગયું એટલે પાણી અત્યારે આપવું જોઈએ.
હા હા
પણ પહેલાં અગાઉ તમે જ્યારે ફાલ બેઠો હોય કે બેહવાની શરૂઆત થઈ હોય ત્યારે આપણે વધારે પડતું પાણી આપીએ છીએ, એના લીધેથી ગુવાર છે ને વળ ખાઈ જતો હોય.
હા હા ઠીક. હા હા. તમારે તો આ બધા છોડવા એક સરખા જ છે તમારે છે ને?
ગુવાર બધું આપણે આને ને વાવણી કરીએ ત્યારબાદ આપણે બીજ વાણતા હોય, બધા પેલું પાણ ને બીજ વાણતા હોય, ત્યારબાદ આપણે આને વીસ દિવસ સુધી કોઈ પણ પાણી જ નથી આપ્યું.
બીજો. હા, વીસ દિવસ.
વીસ દિવસ સુધી પાણી આપ્યું નથી આમાં.
હા
ત્યારબાદ તો વરસાદ થઈ ગયો હતો એટલે કે હજુ સુધી પાવો નથી પડ્યો, પણ વીસ દિવસ સુધી તો અમે પાણી આપ્યું જ નહોતું.
હા હા હા. ના ના, રેડી વાત છે.
ગુવાર બધો એક એક થોડી સરખો તમને જોવા મળે.
હા હા. અને આ હાડીમાં આવડો જ રહે તે ઊંચો થયા?
હાઈડમાં હજી વચ્ચે આ હજી બે મહિનાનો થયો છે.
બે મહિનાનો થયો છે.
હા,
આ કેટલા મહિના સુધી ગુવાર આવે આમાં?
ગુવાર આપણે એને હાથે સુધી ભાવ લેવાના હોય આના. હાથે સુધી તમારે વધારે ભાવ મળી રહે, ત્યારબાદ થોડુંક માર્કેટમાં થોડોક ભાવ નીચો થતો હોય છે.
હા તે. હા,
હાથે સુધી આપણને સારા એવા ભાવ મળી રહે. દોઢિયાના પાટલે વહેલો છે.
દોઢિયાના પાટલે વાયેલો છે.
હા, એટલે આપણે ટ્રેક્ટર વપરાય એટલે પાળી આમાં ચડતી હોય છે.
હા હા.
પાળી આપણે જ્યારે નાનો થોડોક ફૂટ કે દોઢ ફૂટનો થાય ત્યારે આપણે પાળીમાં હાથી હાંકી નાખવાનું, એટલે આપણે કોઈ નિંદામણની ચિંતા રહેતી નથી આમાં.
હમ.
તમે જોઈ લો આમાં ક્યાંય ખડ પણ તમને દેખાશે નહીં.
ના ના, રેડી વાત.
ટ્રેક્ટરથી વપરાયેલો છે આ.
હમ હમ. તો અનિલભાઈ, મજા આવી આપણને તમને મળીને, અને ખેડૂતભાઈને તમે સારી એવી તમે જાણકારી આપી. કેમ તો કે અમુક લોકોને અનિલભાઈ ખબર નથી કે તમે પહેલાં એમ જ વાવતા હતા ને કે જ્યારે તમે જ્યારે ગુવાર વાવતા અને તમારે જ્યારે ગુવાર ઉતરતો ત્યારે છે ને માર્કેટમાં ભાવ નહોતો નહોતો મળતો એમ, અને તમે એમ થાકી જતા હોય એમ.
નતો એમાં એમાં
અને કેટલા ખેડૂત ભાઈઓ છે ને, અને હું એમ આપણે જોઈએ છીએ આપણે કે છે ને થાકી જાય છે જ્યારે ગુવાર ઉતરે ત્યારે ભાવ જ ન હોય એમ.
અને તમે જ્યારે શરૂઆતમાં તમે જ્યારે વાવવાની શરૂઆત કરી ત્યારે તમને એ જ પ્રોબ્લેમ આવતા હતા ને?
એ જ પ્રોબ્લેમ આવતા. આપણે શું થતું, બધા વાવીએ ત્યારે એક આપણે બધા હારે વાવતા હોઈએ છીએ વાવણી વખતે.
હા.
વાવણી વખતે વાવીએ એટલે આપણને ભાવ યોગ્ય મળે નહીં, ત્યારે જ બધાને એક હારે થતા જ હોય છે.
હમ
એટલે આપણે વીસ દિવસ કે પચીસ દિવસ અગાઉ વાવી દઈએ એટલે આપણને વીસથી પચીસ દિવસ આપણને સારા ભાવ મળે એમ.
હમ ના, રેડી વાત છે. એટલે મિત્રો કહેવાનો મતલબ એ કે જ્યારે અગિયારસ હતા ને,
હા, અત્યારે શ્રાવણ કા આપણે ગુવાર હોય જાવ.
અગિયારસ આવે ત્યારે આપણો ગુવાર વવાઈ જવો પડે અને ચોમાસાની મહિનાની વાર હોય ને અને એટલે ગુવાર છે ને અને ઉતરવા મળે એમ જ છે ને. અને
વાવણી આમ બધાને વાવણી થાય ને આપણે ગુવાર ચાલુ થઈ જાય.
બધાને વાવણી થાય ને આપણે છે ને એમ કહેશે કે અનિલભાઈ ગુવાર ચાલુ થાય એટલે પાદરા ભાવ મળી જાય આપણે જે જોતા છે એ. અને પછી આપણે શું કરવી કે છે ને વાવણી આવે ને ત્યારે આપણે ગુવાર વાવવાનું ચાલુ કરી. ખેતી તો બધા કરે જ છે પણ કયા ટાઈમે કરવી અને એ મેન વસ્તુ છે. અને અનિલભાઈએ પહેલાં અનિલભાઈને આ તમારા જે અમુક અમુક લોકોને પ્રોબ્લેમ થતા હોય છે એ જ તે કે જ્યારે ગુવાર ઉતરે ત્યારે ભાવ આપણને મળે નહીં. અનિલભાઈ તમારે એ પ્રોબ્લેમ થયેલા છે ને?
હા, એ જ પ્રોબ્લેમ હતા ત્યારે.
પછી એને જાણ્યું એમ બીજી બીજે બધે એમ કે આપણે ક્યારે વાવવાનું ક્યારે ઉગે એમ એ રીતના. તો અમે તમને આ જાણકારી આપી છે એ રીતના, તો તમને ગમે તો આગળ ખેડૂત ભાઈને મોકલજો. કેમ તો કે ખેતી છે ને અને વર્ષે વર્ષે બદલતી જ હોય અને એક સરખી જ થતી હોય. અને અમુક લોકો આપણા વિડીયોમાંથી શીખે, થોડીક પ્રેરણા મળે તો આપણે શું જાય છે આમાં ખેડૂત ભાઈને કહેવામાં. તો હાલો મિત્રો, એક આવી જ એક નવી મુલાકાત લઈને પછી ફરી પાછા આપણે મળીશું. જય જવાન જય કિસાન.